જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં જ હશો. તો આજે મિત્રો અમે આવી ગયા છે બીમ કોલમ ખોદવા. તો જે પ્લાન છે એ તમને વિડીયોની અંદર ડિસ્પ્લે ઉપર પાછો બતાવીશ, તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. સરસ મજાનું આજનું કામ છે એ હું તમને બતાવવાનો છું. ખાસ વિડીયોની અંદર રહેજો. નવા હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ પાછો મળીએ. અત્યારે છે ને અમારે જો આ કોલમ અમારો છે. અત્યારે અમારે પ્રકાશભાઈ ગાળ કાઢે છે ને મારે ખોદવાનું, પ્રકાશભાઈને ગાળ કાઢવાનો. ને અમારે અલ્પેશભાઈનો જો આ બાજુ આ કોલમ છે ને, કોલમમાં પાણી આવી ગયું છે. જુઓ, જો તમને વિડીયોની અંદર બતાવતો છે, લગભગ આપણે અંદાજે 2 ફૂટ ગયા છે ત્યાં કોલમમાં પાણી આવી ગયું છે, જોઈ શકો. ને અમારે અહીંયા 3 ફૂટ થવા આવ્યું છે, પણ આયા પાણી નથી. જો કેટલો ફેર છે, લગભગ અંદાજે 10 ફૂટનો અંદર ગાળો છે. ને આ જો પાણી કોલમમાં આવી ગયું છે. મિત્રો આપણે બપોરે જમીને વહી આવ્યા છે. જે આ કોલમ કરવાના છે એ તમને વિડીયોની અંદર બતાવું. જો આપણે આ કોલમ ભાઈ 4 ફૂટ ઊંડાઈ છે, 3 બાય 3 પહોળાઈ છે. એવી જ રીતે આપણે કોલમ કરવાના છે. 8 કોલમ છે. જો આપણે બીજી વાતમાં શરૂઆત કરી દીધી છે, 1.5 ફૂટે પહોંચી ગયા છે. ને હજી જો આ બાજુ છે ને કોલમ આવવાના છે હજી. ને મિત્રો આ બાજુ એવું કંઈક ભીતડું છે ને, જો આ મિત્રો કોલમમાં પાણી આવી ગયું છે. જો સરસ મજાનો એ મિત્રો હજી 2-2.5 ફૂટ થયા ને ત્યાં કોલમમાં પાણી આવી ગયું છે. ને હજી આ બીજો કોલમ આવ્યા છે ને, ના એમ કે છે કે પાણી આવ્યા છે. તો આપણે જોઈએ છીએ વિડીયોની અંદર. જો આયા જો ભાઈ પાણી આવી ગયું છે અત્યારમાં. હાલમાં જે 2-2.5 ફૂટ ખોદાણ થયું છે ને પાણીના વિચાર આવવા મીના છે, જોઈ શકો. શું કેવું છે અલ્પેશભાઈ તમારે?
હવે પાણી આવી ગયું છે ભાઈ, હવે પછી શું કરશું?
હા હા,
હવે ભાઈ અટકાવી દેવાનો ખાડો.
એવું છે. ચાલો તો ભાઈ વિડીયોની અંદર બન્યા રહેજો. આવી રીતે ભાઈ કોલમ ગાળીએ છે, એવું છે ભાઈ. આજનું તો આવું કંઈક કામ છે. એ ખાસ તો કાંઈ બીજું કાંઈ આજ એવું હતું નહીં કામ. ને જોઈ આ એ કોલમ ચાલુ છે ગાળવાનું. ને હજી એક આ કોલમ આવશે અને એક આ ખૂણામાં આવશે હજી કોલમ. ને હજી આ ગાળામાં 2 કોલમ હજી બાકી છે, 56 એવું છે ભાઈ.
ચાલો ભાઈ, આજનો વિડીયો આવો કંઈક હતો. આગળ વિડીયોમાં બન્યા રહેજો ને ભાઈ, લાઈક ફોલો કરતા રહેજો, સાથે સાથે સરસ મજાની કોમેન્ટ કરતા રહેજો ભાઈ. પ્રકાશભાઈ દુકાનેથી સોડા લઈને વહી આવ્યા છે. હવે સોડા બોડા પી લઈએ. હજુ ભાઈ કોલમ તો બાકી છે, પણ પૂરા નહીં થાય છે, પણ સોડા પી લઈએ. શું કેવું પા ભાઈ?
પૂરા કેમ ન થાય, પરત કરવાના છે આજ.
ના ભાઈ, સોડા બોડા પી લઈ. ચાલો આવી જાઓ તમે બધા સોડા પીવો. જો અમારા પ્રકાશભાઈ છે ભાગ પડે છે સરસ મજાના. ચાલો તો મિત્રો ઓરજ સોડા છે, ચાલો આવી જાઓ બધા પીવા. મિત્રો જે અમારા બે કોલમ છે એ લગભગ કમ્પ્લીટ થઈ ગયા છે અને અલ્પેશભાઈને ત્રીજા કોલમે આવ્યા છે અને અમારે બે કમ્પ્લીટ થઈ ગયા છે. અલ્પેશભાઈના ત્રીજામાં ને ત્રીજામાં પાછું પાણી આવ્યું છે. સાસુ ન લાગે તો તમને બતાવો વાળી વિડીયોની અંદર. જુઓ જો ભાઈ, આ પાણી કાયદા સર આવે છે. હવે શું છે નસીબ કઈ ખબર નથી. જો આ આવી ગયું છે પાણી ને આ કોલમ બપોર પહેલા ગાતા જો એમાં અત્યારે કેટલું પાણી ભરાઈ ગયું છે. જો છે ને પાણી કાયદેસર. ને જે આ કોલમ ભાઈ સવારમાં મુહૂર્ત કર્યું હતું, જો આમાં છે અત્યારે પાણી, જોઈ શકો એવું છે. ને જો અમારા આ કોલમ આવા હતા, અમારે કોઈ જાતનું કઈ ટેન્શન બેન્શન એવું નથી. એ ભાઈને જો છે ભાઈ દાંત કાઢે છે. ને અમારે જો બીજો કોલમ પૂરો થવા આવી ગયો, એને ત્રણે ત્રણ કોલમમાં પાણી આવી ગયું છે એવું છે મિત્રો. આમાં મિત્રો સરસ મજાના કોલમ કમ્પ્લીટ થઈ ગયા છે. અંદાજે 5 કોલમ ગયા છે ને હજી જો એક આ કોલમ આવશે, હજી 3 કોલમ બાકી છે એવું છે. ને આ ભાઈ આ કોલમમાં ભાઈ પાણી પાણી બહુ આવી જાય છે. જો ભાઈ જો પાણી આવી ગયું છે એવું છે. વિડીયોની અંદર તમને બતાવ્યું છે બધા કોલમમાં 3 કોલમમાં પાણી આવી ગયું છે, જોઈ શકો તમે. ને આવી જ રીતે કંઈક જો સરસ મજાનું બનવાનું છે. સરસ મજાનું જો અહીંથી ઉપરલું કંઈક લોકેશન આવું છે. જો સરસ મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ કોલમ જો આવી રીતે કરવાના છે. તો મિત્રો એવું છે બધું ઉપર તમે લોકેશન જોયું છે એવી રીતે ભાઈ આપણે કામ કરવાનું છે. મેં પહેલાં જ શરૂઆતમાં ભાઈ વિડીયો સ્ટાર્ટિંગ કર્યો ત્યારે મેં તમને જે નકશો છે એવી રીતે ઉપરલો હશે, નીચેલા કોલમ છે 8 એવી રીતે છે ભાઈ. ને આજનો વિડીયો કંઈક આવો હતો, કેવો લાગે ખાસ કોમેન્ટની અંદર કહેજો, સારી કોમેન્ટ પ્યારથી કરી દેજો. નવા હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરવાનું ન ભૂલતા અને ફોલો કરી દેજો મિત્રો. તમારા મિત્રો સાથે ગ્રુપમાં શેર કરો, કોન્ટેક અમારો સંપર્ક કરો. ચાલો તો બાય બાય, નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.